ભરૂચ નર્મદા જિલ્લાના સહકારી ક્ષેત્રને અગ્રીમ અને એકસો સત્તર વર્ષ જૂની bank the Bharuch district central cooperative બેંકની વાર્ષિક સાધારણ સભામાં ચેર ચેરમેન અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં બેંકના નિર્માણાધીન સહકારી ભવન ખાતે મળી હતી. તે સાથે સહકારી ક્ષેત્રે નવા આયામ રૂપે અન્ય પાંચ સહકારી સંસ્થાઓની વાર્ષિક સામાન્ય સભા પણ મળી હતી. આ વાર્ષિક સાધારણ સભામાં ગત વર્ષની વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહીની નોંધ લેવા સાથે બેંકના આર્થિક અહેવાલને મંજૂરી સહિત બેંકના ઓડિટરની નિમણૂક તથા તેનું મહેનતાણું નક્કી કરવા, બેંકના પેટા કાયદા સુધારવા, ગુજરાત સરકારની મંજૂરીથી વન ટાઈમ સેટલમેન્ટ યોજના અંતર્ગત બેંકે માંડવાળ કરેલ લેણું મંજૂર રાખવા સહિતના વિવિધ એજન્ડા અંગે ચર્ચા કરી સર્વાનુમતે મંજૂરીની મહોર મારવામાં આવી હતી. The Bharuch district central cooperative બેંકના ચેરમેન અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ બેંકની પ્રગતિનો અહેવાલ રજૂ કરી બેંકે ત્રેવીસ કરોડ ચોપન લાખ નફો કર્યો હોવાનું જણાવી પંદર ટકા ડિવિડન્ડની પણ જાહેરાત કરી રાષ્ટ્રીય બેંક રાષ્ટ્રીયકૃત બેંક જેવી તમામ આધુનિક સુવિધા આ સહકારી બેંક આપતી હોવાનું ગૌરવ હોવાનું બેંકના ડિરેક્ટરો તેમજ સભાસદો તેમજ મંડળીઓના વિશ્વાસ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સામાન્ય સભામાં સહકાર ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ભરૂચ મહિલા બેંક, જંબુસર નાગરિક બેંક તેમજ હાંસોટ બેંકના પ્રતિનિધિઓને શિલ્ડ એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સહકાર ક્ષેત્રના નવતર અભિગમ અંતર્ગત જિલ્લાની પાંચ સહકારી સંસ્થાઓ ભરૂચ જિલ્લા સહકારી સંઘ, ભરૂચ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ limited, the Bharuch cooperative cotton marketing union limited, the Bharuch district credit societies cooperative federation limited તેમજ ધી ભરૂચ તાલુકાના સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની વાર્ષિક સામાન્ય સભા પણ યોજાઈ હતી, જેના પ્રમુખો દ્વારા the Bharuch district central cooperative બેંકના ચેરમેન અરુણસિંહ રાણાના સહકાર અને સૂઝબૂઝના કારણે તેઓની સંસ્થાઓ ખોટમાંથી નફો કરતી થઈ હોવાનો એકરાર કરી આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ તે બદલ સંસ્થાઓ દ્વારા સન્માનપત્ર આપી અરુણસિંહ રાણાનું બહુમાન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં vice chairman Karsan Patel, managing director Ajaysinh Rana, જિલ્લા ભાજપ પ્રમુખ અને ડિરેક્ટર મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસડિયા, બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યો, વિવિધ મંડળીઓના પ્રતિનિધિઓ અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
સૌ તો સૌ પ્રથમ તો ભરૂચ જિલ્લાના સૌ આગેવાનોને મારા નમસ્કાર, વંદન કરું છું. એકસો સત્તર વર્ષ જૂની બેંક અને તેમાં પણ ત્રેવીસ કરોડ ચોપન લાખ રૂપિયાનો ચાલુ સાલે મેં નફો કરેલો છે. મારા સભાસદોને મેં એમની અસ્મિતા જળવાય અને મારા ખેડૂતોને પણ અગિયાર કરોડ રૂપિયા જેટલા રાહત આપીને ખેડૂતોને પણ દેવામાંથી મુક્ત કરેલા છે. નફામાંથી પાછી જોગવાઈ કરીને થાપણદારનું જીરો પણ અન્યાય ના થાય એ પ્રકારનું કામ કરેલું છે. આજે મને એ વાતનો આનંદ છે. બધી સંસ્થાની સાધારણ સભા ભેગી હતી, એનું જો કોઈ કારણ હોય તો ખર્ચો ઓછો થાય અને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એ ભોગવી લે અને સાધારણ સભામાં દરેક સંસ્થા નફામાં છે, તેનો મને આજે આનંદ છે. આવનાર દિવસોમાં પણ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની થાપણો પણ દિન પ્રતિદિન વધી રહી છે. લોકોને વિશ્વાસ છે અને સંપૂર્ણપણે પંદર ટકા ડિવિડન્ડ પણ આપીએ છીએ. ગ્રોસ એનપીએ મારો ઝીરો છે, નેટ એનપીએ મારે નેટ એનપીએ ઝીરો અને ગ્રોસ દસ ટકા છે. અને આવનાર દિવસોમાં સમગ્ર ભરૂચ જિલ્લામાં રાષ્ટ્રીયકૃત બેંક પાસે જે સુવિધા છે તે સુવિધા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક આજે પાડી રહી છે, એનો મને આનંદ છે. મારા સભાસદો, મારા ખેડૂતો, મારા થાપણદાર સૌને હું હૃદયથી નમસ્કાર કરું છું, વંદન કરું છું.